પાદરાના મહુવડ ગામ ખાતે બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ દ્વારા પાંચમા બેન્કર્સ કોમ્યુનિટી હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો હતો. શ્રી ગૌસ્વામી શ્રી વ્રજકુમારજી મહોદયના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. તબીબી ક્ષેત્રે આગવું નામ ધરાવતી બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ દ્વારા પાદરાના મહુવડ ગામ પાસે પાંચમી 100 બેડની હોસ્પિટલ સાથે 14 જેટલી સુપર સ્પેશિયાલિટીની સેવાઓ અને દરેક પ્રકારની સગવડની સાથે 24 કલાક ઇમરજન્સી સેવાનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં વૈષ્ણવ આચાર્ય પૂજનીય ગૌસ્વામી 108 શ્રી વ્રજકુમારજી મહોદય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓ તેમજ બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલના મેડિકલ ડિરેક્ટર પારુલ બેન્કર તથા ડોક્ટર દર્શન બેન્કરના હસ્તે રિબિન કાપી વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. છેવાડાના ગામડાના માનવીને પણ રાહત દરે આરોગ્યલક્ષી સેવાઓ મળી રહે તે હેતુસર પાદરાના મહુવડ ખાતે બેન્કર્સ કોમ્યુનિટી હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો છે. દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં વૈષ્ણવ આચાર્ય પૂજનીય ગૌસ્વામી 108 શ્રી વ્રજકુમારજી મહોદય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ડોક્ટર દર્શન બેન્કર તથા ડોક્ટર પારુલ બેન્કર સહિત વડોદરા શહેર ભાજપના પૂર્વ પ્રમુખ વિજય શાહ સહિત ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના વડોદરાના પ્રેસિડેન્ટ ડોક્ટર મિતેશ શાહ સહિત વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિન પટેલ સહિત બેન્કર ગ્રુપના સીઈઓ ડોક્ટર યશ બેન્કર ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલના તત્વાવધાનમાં વડોદરા તેમજ વડોદરા જિલ્લાના અંદર બેન્કર્સ હોસ્પિટલના માધ્યમથી દર્દીઓની ખૂબ સારી રીતે નિષ્ણાત ટીમના માધ્યમથી સેવા કરવામાં આવે છે. બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ્સ, એમાં જ્યારે કોઈ પણ દર્દી ભરતી થાય ત્યારે એને વિશ્વાસપૂર્વક એ ભાવ હંમેશા રહે છે કે we are in the safe hands. Doctor દર્શન બેન્કર અને ડૉક્ટર પારુલ બેન્કરના સુપરવિઝનના અંતર્ગત આખી ટીમ ખૂબ જ નિષ્ઠાથી કાર્ય કરે છે. ત્યારે આજે પાદરા ખાતે બેન્કર્સ કમ્યુનિટી હોસ્પિટલનું મંગલ શુભારંભ કરવામાં આવ્યું છે. રાહત દરે અહીંયા દર્દીઓની સેવા કરવામાં આવશે. આ એક સેવા યજ્ઞ બેન્કર્સ ગ્રુપના માધ્યમથી પાદરા અને આજુબાજુના વિસ્તારના બધા જ ગ્રામીણજનો માટે જે એક શ્રેષ્ઠ ભાવનાથી કરવામાં આવ્યું છે, તેને હૃદયપૂર્વક હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, ધન્યવાદ પાઠવું છું અને આવા જ સેવા યજ્ઞો આગળ જતાં પણ બેન્કર્સના માધ્યમથી થતા રહે, અનેક આવી હોસ્પિટલોનું સર્જન પણ બેન્કર ગ્રુપના માધ્યમથી થતી રહે, બસ એ જ અંતરની શુભેચ્છા પ્રદાન કરું છું. શુભમ ભવતુ.
આજના શુભ દિને આપણા બેન્કર્સ કોમ્યુનિટી હોસ્પિટલ પાદરાનું શ્રી વ્રજરાજ મહારાજ શ્રીના વરદ હસ્તે એનું ઉદ્ઘાટન થયું છે અને અત્યંત આનંદની વાત છે કે આ એક હોસ્પિટલ છે કે જેમાં અમારી સેમ ક્વોલિટી સેવાઓ અમે રાહત દરે પૂરી પાડવાનો પ્રયત્ન કરીશું અને અમે પાદરા આસપાસની પ્રજાના ખૂબ ખૂબ આભારી છીએ અને અત્યાર સુધી જે દર્દીઓએ અમને આટલો વિશ્વાસ આપ્યો છે, અમારું કુટુંબ, અમારા ફ્રેન્ડ્સ, બધાનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. જય હિન્દ.
કઈ કઈ પ્રકારની
અહીંયા આ હોસ્પિટલમાં ટોટલ 14 પ્રકારની સુપર સ્પેશિયાલિટી સેવા ઉપલબ્ધ હશે. આઈસીયુથી માંડીને cardiology, cardiothoracic surgery, neurology, orthopaedics, ધીરે ધીરે બધી જ સેવાઓ અમે કાર્યરત કરીશું. અને એ સાથે અહીંયા આપણી ઓપીડી સેવાઓનો તો કાલથી જ પ્રારંભ થશે અને બીજું ઇન્ડોર ને બધું લગભગ અગિયારસના દિવસથી ચાલુ કરવામાં આવશે. અને આજનો એક બહુ ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે આજના જે આપણો શુભારંભ છે એ નિમિત્તે અહીંયા જે પણ વિઝિટ કરશે બધા જ દર્દીઓને અમે એક પાસ આપીશું, જેની મદદથી તે લોકો અહીંયા આપણા હોસ્પિટલમાં ઇકો, ઇસીજી અને cardiology consultation free of charge કરાવી શકશે. આ અમારો એક નમ્ર પ્રયાસ છે કે જલ્દી હાર્ટ ડિસીઝ ડિટેક્ટ કરી શકે. Thank you so much. જય હિન્દ.